હેલો મિત્રો, કેમ છે બધાને? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે લોક બનાવવાનો છે ખાટલી વર્કનો. આપણે ઘણી આગળ ઘણા ખાટલી વર્કના લોક બનાવેલા છે, નવી નવી બધી જ ડિઝાઇન બનાવેલી છે, આપણે વર્ક કરેલું છે ખાટલી વર્કમાં. તો આજે આપણે નવીન જ ડિઝાઇનમાં આપણે ખાટલી વર્ક કરેલું છે તે હું આજે આપણે તમને બતાવવાની છું. તો આ બ્લોગને જો ખાટલી વર્કનો વ્લોગ જોવા માટે અમારી ચેનલને પહેલાં તમારે લાઇક કરવાની છે, શેર કરવાની છે અને સબસ્ક્રાઈબ કરવાની છે. ખાટલી વર્કની નવી ડિઝાઇનમાં આપણે શ્રીનાથજીની ડિઝાઇન લઈને આવ્યા છે. જો તમને હું બતાવું છું, આ શ્રીનાથજીના આ મોટા શ્રીનાથજી છે. એમાં એમાં ને એમાં આપણે નાના શ્રીનાથજી પણ કર્યા છે, એ તે હું તે હોતે હું તમને બતાવીશ. આ શ્રીનાથજીની ડિઝાઇનમાં આપણે જે વર્ક કરેલું છે આ તે છે. આ શ્રીનાથજીની ડિઝાઇનમાં વર્ક બધા જ અલગ અલગ પ્રકારના મટીરિયલનો આપણે ઉપયોગ કરેલો છે. એમાં વલ છે, મોતી છે, સતારી છે, પછી જરદોશી, કોપર, પછી કલરવાળી જરદોશી નાખી છે, પછી કુંદન છે, પારી છે, પછી આ આ ડાયમંડ આ ડાયમંડ આપણે આ ડાયમંડનો ઉપયોગ કરેલો છે. આ જે માળા છે એમાં આપણે ડાયમંડનો ઉપયોગ કરેલો છે. અને આપણે જે એમ્બ્રોડરીની રીલ આવે એમાં આપણે આ એમ્બ્રોડરીની રીલથી આપણે આ ભરત ભરીએ છીએ. જો તમને બતાવો આ એમ્બ્રોડરીની રીલ. જો આ શ્રીનાથજીની ડિઝાઇનમાં આપણે વર્ક જે કર્યું છે ને, આ મોટા શ્રીનાથજી છે. હજુ એમાં ને એમાં આપણે આ નાના શ્રીનાથજી બનાવ્યા છે, આખા શ્રીનાથજી, પણ આ સ્લીવમાં આવે આ શ્રીનાથજી. જો તમે બધે એમાં નીચે આપણે કમળ કરેલું છે, આ વલથી ભરેલું છે, આ બધું ભરેલું છે દોરાથી. આ એમ્બ્રોડરીની જે રીલ આવે એનાથી આપણે જે ભરેલું છે એ જો તમે બધા આખી નવી ડિઝાઇન આપણે બનાવેલી છે.